ચોમાસાની સિઝનમાં મોટો રોગચાળો ફાટી નીકળે તો જવાબદાર કોણ? વડગામ તાલુકાના ચાંગા ગ્રામ પંચાયતની સામે કચરાના ઢગલા જોવા મળ્યા. શાળામાં ભણતા વિદ્યાર્થીઓ અને બાજુમાં આવેલી આંગણવાડીના નાના ભૂલકાઓ ભયંકર દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વડગામ તાલુકાના ચાંગા ગ્રામ પંચાયતના સામે જ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. પંચાયતની બાજુમાં ચાંગા પગાર કેન્દ્ર શાળા આવેલી છે. શાળાની અંદર એકથી આઠ સુધી બાળકો અભ્યાસ કરવા આવતા હોય છે, ત્યારે શાળાની દિવાલ જોડે સ્થાનિક લોકો દ્વારા કચરો નાખવામાં આવતો હોય છે. કચરાના કારણે માખીઓ અને મચ્છરનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. શાળા ભણતા ભૂલકાઓ ભયંકર દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કોઈ મોટો રોગચાળો ફાટી નીકળે તો જવાબદાર કોણ? શાળાના આચાર્યએ જણાવ્યું કે વારંવાર પંચાયતને લેખિત, મૌખિક રજૂઆત કરવા છતાં પણ પંચાયતના સત્તાધીશોના પેટનું પાણી હલતું નથી.
ચાંગા પગાર કેન્દ્ર શાળાના આચાર્ય તેજસભાઈ મસાલિયા. આજે એક નમ્ર અરજ છે કે અમારી શાળા અને સામે પંચાયતની કચેરી આવેલી છે. આ બંનેની વચ્ચે વારંવાર કહેવા છતાં પણ કેટલાક લોકો દ્વારા વારંવાર કચરો નાખવામાં આવે છે અને પંચાયતને જાણ કરવાથી તે સાફ થાય, બીજા જ દિવસે પાછો ત્યાં આગળ કચરો એટલો ને એટલો જમા થઈ જાય છે. હાલ વરસાદને કારણે ત્યાં આગળ ગંદકી થઈ છે, મચ્છર પેદા થાય છે અને તેની અસર બાળકના અભ્યાસની અંદર પણ થાય છે, આરોગ્ય ઉપર પણ થાય છે. માટે જો આનો સત્વરે સારામાં સારો નિકાલ નીકળે તો એ શાળા માટે, આ ગામ માટે સારું છે.
કચરાનો નિકાલ યોગ્ય જગ્યાએ કરવામાં નહીં આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે એવું શાળાના સત્તાધીશોએ જણાવ્યું હતું. વડગામ તાલુકાના શિક્ષણ અધિકારી અને આરોગ્ય વિભાગના અધિકારી દ્વારા ચાંગા ગામની સ્થળ મુલાકાત લઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી લોક માંગ ઉઠવા પામી છે. અહેવાલ અનિલ કોળાતર, lokarpan.